ના, મને મારા ભાભી વોટ્સઅપ
અમૃત પુષ્પ દ્વારકાનું મોરબી કેન્દ્ર બોલી રહ્યું છે. આજે લોકડાઉન પછી અને કોરોના કાળ પછી ઘણા ટાઈમે અમારું મોરબીનું કેન્દ્ર શરૂ થઈ રહ્યું છે. આજે શનિવારે પહેલો દિવસ અમારો અને દાદાની કૃપા કે આજે પહેલે જ દિવસે શનિવારે મારે એટેક્સિયા અને ધળવા એના દર્દીઓ દાદાએ આ મોકલા મારી પાસે. હમણાં આયર પરિવારનો એક આખો વિડીયો ઉતાર્યો છે, એ લોકોની પરિસ્થિતિ જોઈને હું હચમચી ગયો છું. ઠીક છે, જેવી દાદાની ઈચ્છા. આજે અંકલેશ્વર ને અંકલેશ્વરથી એક બેન આવેલા છે, એ કચ્છના દીકરી છે ને?
અંકલેશ્વર
કચ્છના કચ્છના.
કચ્છની દીકરી
અચ્છા, આપનું આખું નામ બોલશો બેન?
મમતાબેન નીતિનભાઈ પંડ્યા.
પંડ્યા.
હમ
અને આપણું મૂળ પિયર?
આપણે મમતાબેન હીરાલાલ ખોડિયાની દીકરી,
અચ્છા, કયું ગામ આપણું પિયરનું?
પિયરનું ગામ ખોડ.
ખોડ ગામના છે અને એમને એટેક્સિયા અને જળવાનો પ્રોબ્લેમ છે. અચ્છા, તમને આ મોરબી કેન્દ્રની અમૃત પુષ્પની
મને મારા ભાભી અંજારમાં ફઈજી છોકરી, મારા ફઈને છોકરા ભાભી છે, એને મને વિડીયો મોકલાવ્યો હતો રૂપલવાળો. એ મેં જોઈને તપાસી તપાસ કરી, રાજાભાઈ મોહનભાઈ નંબર લીધો
હા
અને પછી નંબર મોકલાવ્યા પછી પાછું રાજાભાઈની હારે વાત કરેલી, મોહનભાઈને મને ગ્રુપમાં એડ કરી તરત ને તરત. અને મને આવી કોરોના કાળની કપરી કરી પરિસ્થિતિમાં બી રાજાભાઈ માલિશ માટે તેલ મોકલાવ્યું, એના કારણે મને એકદમ સરસ નિંદ્રા આવવાનું ચાલુ થઈ ગયું. પેલા નીંદર નહોતી આવતી રાતના.
તમને રાતે નીંદર નહોતી આવતી અને અત્યારે આ એટેક્સિયાની હિસાબે તમને થાય શું?
હા, મને પગમાં હું હાલે હાલું ને તો નાનો છોકરું કેમ ભાગવા માંડે
જોજો, આ એટેક્સિયા એટલે શું છે, ધળવા એટલે શું છે? આપણે ઘણા લોકો મને, મારા સાથી મિત્રો ઘણા પૂછે છે કે એટેક્સિયા એટલે શું, ધળવા એટલે શું? આવો એ બેનના મોઢે જ સાંભળીએ. બોલો જોઈ.
એટલે હાલવા માંડીને તો આપણે એમ ઘણી વાર ઉભા રહી જઈએ, પાછલા પગે ઓછું હલે અને ઊંધા ફરી તો હલાતું જ નહીં જામું. અને ભાગવા માંડીએ તો એકદમ આમ જાણે નોન સ્ટોપ ચાલવા જ માંડવાનું. અને જો કઈ પકડાઈ ગયું તો ઠીક છે, ન પકડાવ તો પડો તમે છે.
બરોબર, હવે તમે ઊભા થઈ શકો?
હા, ઠીક છે.
થાવ જો ઊભા.
ટેકો નથી દેવાનો.
ટેકો દો ભાઈ. ભૂકંપ આવે તો કેમ ભાગે ભાગવાના છે હમણાં જોજો. હાલો, ભૂકંપ આવે તો ભાગો કે નહીં? પેલા હાવ પેલા થઈ જાવ ને. ભૂકંપ આવે તો હાવ પેલા થઈ જાવ કે નહીં બેન? મંડો છે ભાગવા. આપણે એમ માનવાનો ભૂકંપ આવ્યો છે. જુઓ છે, ખાય છે બેટા, મમ્મીને જુઓ છે, થઈ જાય ને મમ્મી હાલતા.
આડે પગે હાલે.
બે જા ખુરશી માટે, જો આડા પગે હાલવું પડે છે. કાંઈ વાંધો નહીં બેન, હવે જાણી
ખુરશી બરાબર, ખુરશી સેન્ટરમાં રાખ. સેન્ટર
આવું થઈ છે.
હોય ના, ખુરશી આમ કરાવી હતી ને સેન્ટરમાં
ખુરશીમાં બેહવા ગળે ત્યારે ખુરશી બે ઘડી ચાર ખુરશી ભાંગી નાખી.
ના તો એ તો પાછું બે વટાઈને અહીંયા હાથ રાખીને જો આપણે
કાંઈ વાંધો નહીં. હવે તમે ગ્રુપની અંદર મોહનભાઈ તમને લઈ લીધા છે. તમારા રાજગોર પરિવાર બ્રાહ્મણની અંદર, કચ્છની અંદર આ લોકોને બધાને, તમને લોકોને બધાને વારસામાં આ રોગ છે.
હા, મને મારા પપ્પાનો, મારા દાદીનો, મારા પપ્પાને, મોટા પપ્પાને અને મારા દાદીમાને ત્રણેયને હતું અને વારસામાં મને આવ્યું.
હા, હવે આની કઈ દવા છે?
મારા મોટા પપ્પાની છોકરીને બી હતું, એ મરી ગઈ.
એ ગુજરી ગઈ.
હા, એ ગુજરી.
એટલે તમારા પરિવારમાં એટેક્સિયા અને ધડવાના હિસાબે પાંચ જણા ગુજરી ગયા છે.
પાંચ જણા, ચાર જણા ચાર જણા ગુજરી, હું એક જ જીવું છું.
તમારા પરિવારમાંથી ચાર જણા વયા ગયા, તમે એક જ જીવો છો.
હા.
વાહ દાદા વાહ. દિનેશભાઈ વિઠલાણી કે જેને અમૃત પુષ્પ નામનું એક વિજ્ઞાન શોધ્યું છે અને એ માહિતી મેં તમને આપી. અને તમારા એટેક્સિયાના લોકોએ અમૃત પુષ્પ અને જે મોરબી કેન્દ્ર ઉપર અમે એટેક્સિયાનું જે સ્પેશિયલ તેલ બનાવ્યું છે એનાથી ન ધારેલા રિઝલ્ટ આવ્યા છે. તો તમે જોયા હશે મીડિયા બધાય કે જે છોકરી બોલી નહોતી શકતી એને ગીત ગાયેલા છે. અમારા રમેશભાઈ નબલા, રમેશભાઈની એટક શું ભાઈ? રમેશની એટક શું? પણ ગામોટ.
રમેશ ગામોટ ગામોટ
હા, રમેશભાઈ ગામોટ તો બેન વીસ વર્ષથી ખાટલામાં પડ્યા હતા અને એ તો અત્યારે તમે જુઓ ને તો
હમ
એ તો ત્રણ મહિના કરવું છે મારે.
જાલવા પડે છે ને, અને એને સરકારી નોકરી મળી ગઈ.
ગ્રુપમાં બે સરવરા થાય
એટલે નાનું ઓલો પીએચડી સેન્ટર હોય ને
સારું છે.
ખાવાનું ચાલુ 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 કરી
એમાં એ જોબે ચડી ગયો. પંદર વર્ષથી ખાટલામાં પડ્યો હતો જે માણસ.
કીધું ભાઈ અત્યારે ત્રણ ચાર જણા
અહીંયા જે અમૃત પુષ્પના
પણ આ અમૃત પુષ્પ
આવું
મારા પપ્પાને પોતે મારા પપ્પાને પોતે મેં ચાર વર્ષ પથારીમાં જોયેલા છે.
અને એટેક્સિયા ઓઇલ,
બે ત્રણ મહિના થાય.
મારા પપ્પાને હું બાર વર્ષ ત્યારે મારા પપ્પા ગુજરી ગયા છે.
તમે બાર વર્ષના હતા ત્યારે તમારા પપ્પા ગુજરી ગયા છે આ ધડવામાં.
ત્યારે મારા પપ્પા ગુજરી ગયા. હા, ધરવામાં.
દળવામાં મેં તો જોયું નથી, પણ મેં સાંભળ્યું છે કે નાનાના જે છેલ્લા અમુક વર્ષો હતા એનામાં ન તો એમના બોડીમાં કંટ્રોલ થાય ખાસ રહેતો હતો અને એમને બોલવામાં પણ ખાસી તકલીફ પડતી હતી.
હજી મને બોલવામાં ઓછી તકલીફ પડે છે. અમુક બોલું છે ચોખ્ખું બોલાય છે, અમુક તો ભલે કપાઈ જાય.
છો બેન, તમે એજ્યુકેટેડ થોડાક દેખાવશો એટલે થોડાક ભણેલા ગણેલા છો, એટલે તમને એક વિનંતી કરું છું કે તમે કચ્છવાળા જે લોકો છે ને એની માનસિકતામાંથી બહાર આવી જાજો. એ લોકો શું કહે છે કે અમારે છાશ ને દહીં વગર ન હાલે.
ના ના, એવું કઈ નથી. આપણે હાજુ થવું હોય ને
એ લોકોને છાશ ને દહીં વગર નો હાલે.
હલાવવું પડે, હલાવવું પડે. અગર જો દરવાજે કોઈ પણ જોડે બાંધેલો હોય તો પરેજી રાખવી જ પડે.
જો બેન તમે પરેજી પાડશો તો આવતા મહિને તમે પાછા આવશો ને ત્યારે ત્યારે ખરેખર તમને કેટલો ડિફરન્સ છે આપણે લોકો સમક્ષ મૂકશું, બરોબર? આમાં તમારે પરેજી સિવાય કાંઈ ખર્ચો નથી,
બરાબર.
બરોબર છે ને?
હમ
અને આ તમને રામ નામની બુક આપી ને ભાઈ, રામ નામ કે હીરે મોતી તમે તમારે લખજો, એટલે તમને મારી ફી ગણો તો ફી ગણજો, જે ગણવું હોય, બરોબર?
હા, રામ નામની બુક અમે
અહીં તો કોરા ચેક લઈને આવે છે, પણ મારે તો રામ નામની બુક એટલે કોરો ચેક જ છે બેન, બરોબર? એટલે અમારે મોહનભાઈ તો પેલા વેલા જ મને બે ત્રણ કેસ લઈને આવ્યા હતા, અને મોહનભાઈ મારી જોડે ખંભે ખંભા મિલાવી અને મંડી પડ્યા છે. અને તમારા એટેક્સિયા વાળાને ધક્કો ન ખાય એટલા માટે થઈને અમે ભચાઉની અંદર વિચારી રહ્યા છીએ. પણ પણ બેન સમજી લેજો, વૈદના ખાટલે હોય એમ તમારી જ્ઞાતિવાળા એને થોડુંક મોહનભાઈ એટલે મોહનભાઈ ટેકલ ન કરી શકે, કારણ કે એ કઈ ન શકે.
હા
હું તો કહી શકું, મોટામાં મોટું તમે પરેજી ન પાડો તો હું તમને બે શબ્દ કહી શકું, અને
હા, એ તો બરાબર બરાબર.
મારાથી ન કહી શકાય
મોહનભાઈથી કહી શકાય નહીં.
નહીં
પણ મોહનભાઈએ જે ખંભે ખંભા મિલાવીને અમે જે અભિયાન ઉપાડ્યું છે એટેક્સિયા મુક્ત ભારતનું, એની અંદર નજીકના ભવિષ્યની અંદર અમારું બીજું કેન્દ્ર ભચાઉ શરૂ થઈ રહ્યું છે, પણ એ દિનેશભાઈ સાહેબની મંજૂરી મળ્યા પછી, બરોબર?
પછી
અને દિનેશભાઈએ તો હમણાં સ્પેશિયલ એટેક્સિયા માટે અમૃત પુષ્પો બનાવીને શીશો મોકલો, બે ગ્રુપમાં નાખ્યો હતો.
અત્યારે આ ફેશિયલ ફેશિયલ
હું જોયું હતું.
આ એ ગ્રુપની અંદર જ જે મોકલાયું છે અમૃત પુષ્પ, એ આજ તમને આપવામાં આવ્યું. એટલે બેન એ અમૂલ્ય વસ્તુ છે, તમે ખરેખર પીજો, પરેજી પાડજો. પરેજીમાં તો તમને ખબર છે જ બધી.
એટલે દૂધની ટોટલી વસ્તુ બંધ અને ખટાશવાળી વસ્તુ બંધ.
વાહ, કોણે કીધું?
મોહનભાઈ
મોહનભાઈએ કીધું. વાહ વાહ, જો આવી રીતે હસતા રહેવાનું.
હસી જઉં છું, પૂછે મારા છોકરાને
બેકરીની આઈટમ બંધ, ખાટી વસ્તુ, ખટાશ ખટાશ બધી બંધ.
બેકરીની આઈટમ બંધ, આથાની વસ્તુ બંધ.
આ તો
બેન તમે આવો, આ વખતે આવો ને તો ખરેખર હસતા હસતા આવજો, મને બહુ મજા આવશે, શેરેકડું ચડશે.
તો હું હસી જઉં છું દર વખતે. મારો
હાથ પકડવાની જરૂર નહીં પડે, સો ટકા
અચ્છા, તમે શું કરો છો?
હું હાઉસ વાઈફ છું,
અચ્છા,
હાથ પકડવાની જરૂર નહીં પડે.
એટલે રસોઈ કરવા જતી હતી એક ઘરે, પણ હમણાં બંધ છે મારા કોરોના કારણે.
લોકડાઉન હિસાબે તમે ઘરે રસોઈ બનાવવા જતા હતા.
લોકડાઉન પેલા જતી હતી, દસ વર્ષથી જતી, એક જ ઘરે જતી હતી, પણ લોકડાઉનના કારણે કે
જો બેન અહીંયા અમે કઈ કોઈ આર્થિક પરિસ્થિતિનું કોઈને પૂછતા નથી, અમીર હોય, ગરીબ હોય, જ્ઞાતિ હોય,
નહીં તો બરાબર છે. એવું નહીં, એટલે મારે આર્થિક મારે પૈસાની જરૂર હોય એટલે હું જતી, એવું નથી, પણ આ ટાઈમ જાય એટલા માટે
ટાઈમ વયો જાય, કાંઈ કાંઈ વાંધો નહીં બેન, આવી રીતે હસતા હસતા આવજો,
કામગીરી કરતા હોય
કારણ કે મારા પપ્પા બી બહુ ટાઈમ હતો, મેં સ્ટડી મમ્મી એકલા એકલા બહુ ટાઈમ
બરોબર? અને જય દ્વારકાધીશ. અને બેન કદાચ નજીકના ભવિષ્યની અંદર અમે બધા આપણે બસો બાંધી દ્વારકા જવું છે, આવું છે ને?
એટલે આમ ટાઈમ પાસ ટાઈમ થાય.
ચોક્કસ
બરોબર ને? દ્વારકા બસો બાંધે. અચ્છા, તમારો નામ શું ભાઈ?
મારું નામ ધ્રુમિન નીતિનભાઈ પંડ્યા છે અને મેં અંકલેશ્વરનો નિવાસી છું, અંકલેશ્વર ભરૂચનો.
અચ્છા, આપનો મોબાઈલ નંબર બોલશો?
મારો મોબાઈલ નંબર છે triple nine eight zero zero four seven four one. હજી એકવાર રિપીટ કરું છું, triple nine eight zero zero four seven four one.
બસ, મમ્મીને કેટલો ફેર દેખાડે છે? જે હોય સત્ય બોલજો.
મમ્મીને ઘણો ફેર છે. મમ્મી કહેતી હતી કે પહેલાં એમને જે હતું નીંદર નથી આવતી ને અમે બી એ વસ્તુથી ઘણા પરિચિત હતા, કારણ કે અમે રાતના દોઢ બે વાગે બી ક્યાંક કંપનીમાંથી આવતા હતા અને અમે જ્યારે ઉઠતા હતા રાતના તો મમ્મી નીંદરમાંથી ઉઠી ગયા હોય ને ખાલી મોબાઈલ મચડતા હોય. મમ્મી નીંદર આવતી હોય પણ મમ્મી નીંદર નતા કરી શકતા. તો જે તેલ લગાડ્યું છે મમ્મીએ, એના કારણે તમે જે કુરિયરમાં મોકલેલ તેલ, એના કારણે મમ્મીને નીંદર હવે સારી આવવા લાગી છે, જેનાથી ઘણી એવી સમસ્યાનું નિરાકરણ થઈ ગયું છે. અને અમારી તો બસ એટલી જ આશા છે કે ભાઈ ભગવાનની આશાથી અને આપણા બધા મહેનતથી મમ્મીના રોગમાં પણ સુધારો આવે.
કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.